જાંબુઘોડા પંથકમાં અચાનક વાતાવરણ પલટાતા ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડતા અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થયા. પ્રાપ્ત વિગતો મુજબ, ઉનાળાની કાળઝાળ ગરમીમાં ગરમીથી તોબા પુકારી ઉઠેલી પ્રજા છેલ્લા એક અઠવાડિયાથી ઉપરાંતથી આકાશમાંથી જાણે અગનગોળા વરસતા હોય તેમ અસહ્ય ગરમીના કારણે લોકો ગરમીથી તોબા પુકારી ઉઠ્યા હતા. જ્યારે આજે તારીખ ચૌદના રોજ બપોર પછી એકાએક વાતાવરણમાં પલટો આવતા ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસતા છેલ્લા ઘણા સમયથી ગરમીથી તોબા થયેલી પ્રજાને આકાશમાંથી મેઘરાજાની એન્ટ્રી થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા પ્રજાએ રાહત અનુભવી હતી. ત્યારે જાંબુઘોડા પંથકમાં ભારે પવન અને વીજળીના કડાકા સાથે આવેલા પવનથી કેટલીક જગ્યાએ વૃક્ષો ધરાશય થયા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે જાંબુઘોડા હાલોલ નેશનલ હાઈવે ઉપર મહુડાનું વૃક્ષ ધરાશાયી થતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જ્યારે આ બાબતની જાણ જાંબુઘોડા પોલીસને થતા જાંબુઘોડા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વૃક્ષને રસ્તા ઉપરથી હટાવી વાહન વ્યવહાર શરૂ કરાવ્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.